આ ગુજરાતમાં જે લેભાગુ તત્વો છે તે મોટા ભાગે ગરીબ અને અશિક્ષિત લોકો રહે છે, ત્યાં આ નકલી સ્કૂલો ખોલતા હોય છે અને ત્યારબાદ તેઓને છેતરતા હોય છે. આ સ્થાનિકે જ્યારે છ મહિના પહેલા અરજી આપી હતી જવાબદાર અધિકારીઓને, તેમ છતાં તેમના પેટનું પાણી ન હલ્યું અને જ્યારે આ મામલો આજે મીડિયામાં ચગ્યો ત્યારબાદ આ અધિકારીઓ દોડતા થયા છે. ક્યાંની નકલી સ્કૂલ ઝડપાઈ છે તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. રાજ્ય સરકાર છે તેમનું જે વહીવટી તંત્ર છે તે સદંતર સડી ગયેલું દેખાઈ રહ્યું છે. કેમ કે ક્યાંક નકલી સરકારી કચેરી ઝડપાઈ છે, ક્યાંક નકલી સીએમઓ અધિકારી, ક્યાંક નકલી પીએમઓ અધિકારી અને અલગ અલગ નકલી વસ્તુઓની ગુજરાતમાં એક લાંબો સમય બોલબાલા રહી અને તે હેડલાઇન પણ બની છે. આ મામલો હજી સુધી શાંત પડ્યો નથી અને rajkot માં એક નકલી સ્કૂલ ઝડપાઈ છે. આ rajkot નું એક પીપરડી ગામ છે, ત્યાં પાંચ વર્ષથી એક પ્રી primary school ચાલી રહી હતી અને આ ચલાવનાર જે સંચાલક છે તે સ્થાનિકો પાસેથી ફી વસૂલતા હતા અને તે ભણાવતા હતા ધોરણ એકથી દસ સુધી. ત્યાં જવાવાળો જે વર્ગ હતો મોટા ભાગે ગરીબ અને અશિક્ષિત હતો, જેના પાસે પૂરતી ફી પણ ભરવાની વ્યવસ્થા નહોતી. ત્યાંના એક નાગરિક છે જેમનું બાળક પણ ત્યાં ભણતું હતું અને તેમણે સર્ટિફિકેટની માંગણી કરી ત્યારે સંચાલકે કહ્યું કે આપની જે બાકીની ફી છે તે ભરી દો, ત્યારબાદ સર્ટિફિકેટ આપવામાં આવશે. આ મામલે તેમણે જે શિક્ષણને અધિકારીઓ હતા તેમને પણ છ મહિના પહેલા લેખિતમાં રજૂઆત કરી હતી, પરંતુ આ જે નિંબર વહીવટી અધિકારીઓ હતા તે છ મહિના કશું ન કર્યું અને જ્યારે આ મામલો આજે મીડિયામાં ચગ્યો ત્યારે અધિકારીઓ દોડતા થયા છે. આ ગામના જે વતની છે જેમણે આરોપ લગાવ્યા છે તેમના આરોપો શું છે તે તે આપ સાંભળો.
છેલ્લા છ મહિના, છ થી આઠ મહિના જેવું થયું ત્યારે અમે કલેક્ટરમાં, શિક્ષણ અધિકારીમાં એમાં અરજી કરી હતી. શા માટે? કે છોકરાના સર્ટિફિકેટો આપતા નહોતા. એટલે પછી અમે એને પહેલાં એમ કીધું કે ભાઈ ફી દઈ ફી દઈ જાવ તો અમે તમને સર્ટિફિકેટ દઈ, અને છોકરાને પરીક્ષામાંથી કાઢી નાખ્યું. તેમ છતાં અમે પૈસાનો મેળ કર્યો અને પૈસા દઈને સર્ટિફિકેટ લેતા હતા અમે, તો કે પૈસા દેશો તો કે સર્ટિફિકેટ હું નહીં દઉં.
અને કેટલા સમયથી આ સ્કૂલ ચાલતી હતી, કોણ ચલાવતું હતું?
એ કાતિયાની બેન છે એમપીના, એ ચલાવતા હતા.
હમ. અને શું આજે કાર્યવાહી થઈ?
આજે કાર્યવાહીમાં ડીડીઓ સાહેબને એ આવ્યા હતા અને એ આવીને સીલ મારી ગયા આમાં, અને સર્ટિફિકેટ અમને એમ કીધું કે તમે પોલીસ સ્ટેશન આવીને લઈ જાય.
કેટલા સમયથી આ સ્કૂલ ચાલતી હતી?
તો પાંચ છ વર્ષ થયા.
અને કેટલા વિદ્યાર્થી અહીંયા ભણતા છે આ સ્કૂલમાં?
અત્યારે હાલની તકે છેલ્લે એકત્રીસ જણાની બાબત હતી, એકત્રીસ છોકરીની. કારણ કે એમના વાલીએ બધા એવા આ બધું જોયું એટલે વાલી એવા કે આપણા છોકરાનું એવું થશે.
શું કાર્યવાહી થવી જોઈએ, શું માનો તમે? આજે સીલ તો કરી દીધી, પણ તમને શું લાગે છે, આ ભવિષ્ય સાથે ચેડા છે બાળકોના?
સર્ટિફિકેટ, હા, બાળ ભવિષ્ય સાથે ચેડા છે. અને અમને એનું ટેન્શન વધારે હતું એટલે પૈસાનો મેળ નહોતો તો ઉછીતા લઈને પૈસા દેવા ગયા અમે કે ભાઈ પૈસા લઈને તમે સર્ટિફિકેટ આપી દો, તો એ બાજુમાં દોડાઈ બાઈ.
ઓકે.
આ ગૌરી પ્રી primary school છે તે પાંચ છ વર્ષથી ચાલી રહી હતી તેવો તેમનો સીધો આરોપ છે અને છ મહિના પહેલા તેમણે અરજી આપી હતી તેવો પણ તેમણે આરોપ લગાવ્યો છે. આ ઘટના આજે ચમકતા જે અધિકારીઓ છે તે દોડ્યા છે, કેમ કે તેમને અત્યાર સુધી ખૂબ ગરમી લાગી રહી હશે. ઉનાળાનો સમય હતો એટલે બની શકે કે તે ગરમીમાં આ સ્કૂલની વિઝિટ લેવાનું ટાળતા હોય, પરંતુ અત્યારે ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે, ઠંડકનું વાતાવરણ છે અને આ જે સાહેબો છે તે સાહેબો આજે તેમની ચેમ્બરમાંથી બહાર નીકળ્યા હતા. આ પ્રી પ્રાઇમરી સ્કૂલની વિઝિટ કરી હતી અને તેને સીલ પણ કરી હતી.
કે બે વિદ્યાર્થીઓના સર્ટિફિકેટ શાળા આપતી નથી, માત્ર પરિણામ પત્રકો છે, એલસી આપતી નથી. એ પરિણામ પત્રકોના આધારે અમે અમારા રેકર્ડમાં તપાસ કરી તો આવી કોઈ શાળા મળી આવી નહીં. જેથી અમે આજે સવારમાં હું અને મારા બીઆરસી તપાસ માટે ગયેલા. તપાસ પર જતાં ખ્યાલ આવ્યો કે આ માન્યતા વગરની શાળા ચાલી રહી છે, જે ગૌરી પ્રાઇમરી શાળાના નામથી એ લોકો, ગૌરી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના નામથી એ લોકો શાળા ચલાવી રહ્યા છે. આ જાણમાં આવતા અમે રેકર્ડ તપાસવાની વાત કરી તો એ લોકોએ પોતાના રેકર્ડ રૂમમાં અમને આવવા દીધા નહીં, ઓફિસમાં એન્ટ્રી કરવાની ના પાડી અને એક મહિલા ત્યાં હાજર હતા, જેથી કરી અમે પોલીસ બોલાવી અને પોલીસની રૂબરૂમાં અમે ત્યાં તપાસ કરી તો અમને સાત લિવિંગ સર્ટિફિકેટ મળ્યા છે અને હજી ત્યાં તેત્રીસેક વિદ્યાર્થીઓ, ત્યાં શાળામાં ઓગણત્રીસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા. એ ધોરણ એકથી લઈ અને ધોરણ દસ સુધીના વિદ્યાર્થીઓ મળી આવેલા છે. હવે આ બધાની વિગતે અમે પુરાવાઓનું તવલી કરી અને ફરિયાદની તજવીજ અત્યારે કરી રહ્યા છીએ.
સાહેબ, આમાં આ લોકો પરિણામ આપતા હતા કે કઈ રીતે હતા?
આ લોકોના જે બે વિદ્યાર્થીઓની અમારી પાસે લેખિત ફરિયાદ છે એમાં એમણે આમની શાળાના પરિણામ પત્રકો આપેલા છે. બીજા કોઈ ત્યાં હાજર વિદ્યાર્થીઓ હતા એ વિદ્યાર્થીઓ પાસે અત્યારે પરિણામ પત્રક ન જ હોય, એટલે એમને પણ કદાચ આપેલા તો હશે. હવે ત્યાંના વિદ્યાર્થીઓની યાદી અમે બનાવડાવી છે, એના આધારે એમના વાલીઓને પણ અમે સૂચિત કર્યા છે. ત્યાં ગામના આચાર્ય અને સરપંચને જાણ કરી છે કે આ શાળામાં જેટલા બાળકો ભણે છે એના વાલીઓને જાણ કરો કે આ ડુપ્લિકેટ શાળા છે, આપની પાસે શું માહિતી છે. એકાદ બે વાલી અમને ત્યાં સ્થળ પર પણ મળી આવ્યા છે કે જેમને એ ખ્યાલ નથી કે આ શાળા ડુપ્લિકેટ છે. આ લોકો પોતાની પાસે વિદ્યા વિદ્યાર્થીઓના એલસી લઈ અને અન્ય કોઈ શાળામાં એમના નામ ચલાવતા હોય એવું મળી આવે છે.
સાહેબ
સાહેબ, આમાં પોલીસ ફરિયાદ કોણ કરશે? આપ કરશો કે?
પોલીસ ફરિયાદ હું જ કરીશ.
સાહેબ આ બે હજાર ઓગણીસથી શાળા શરૂ હતી, હવે તેને
સાહેબ, આ પરિસ્થિતિ જે ચાલે છે રોડથી અંદરના વિસ્તારમાં ક્યાંય કોઈના ધ્યાનમાં આવેલી નથી. હવે નજરમાં આવતા જ્યારે ફરિયાદ અમને ગઈકાલે સાંજે પ્રથમવાર મળી છે તો આજે જ અમે એના ઉપર એક્શન લીધા છે.
આ ગુજરાતની સ્થિતિ છે, આ છે ગુજરાતનું મોડલ, જેમાં ગમે ત્યારે ગમે તે થાય અને ગમે તે કૌભાંડ પણ સામે આવે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan News આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.